દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાની મછેલાઈ ગ્રુપ ગ્રામ પંચાયત એક નંબરની ભ્રષ્ટાચાર કરનારી પંચાયત બનવા પામેલ છે, જેમાં ફરી એકવાર જોબ કાર્ડ ધારકો અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓની સાથે વેતન મંજૂરીની લૂંટ કરી ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું. જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓમાં એક મોતી કાનજી પટેલ, પર્વત ચતુર પટેલ, ચંદ્રસિંહ ફુલસિંહ ચૌહાણ, લીલા ગુલાબ પટેલ, સુમિત્રા વિનોદ ડાયરા, બીજલ હીરા ડાયરા, રમીલા ફતેહસિંહ પટેલ, જશવંત મથુર પટેલ, અમરસિંહ મોતી પટેલ જેવા 25થી પણ વધારે વણઝારિયા ગામના ગરીબ અને ગાંડા લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મનરેગા યોજના અંતર્ગત 19,890 રૂપિયાની ડિમાન્ડ કરીને મંજૂરી વેતન આપવામાં આવે છે, તે આવાસ લાભાર્થીઓને મળી નથી અને જે જોબ કાર્ડમાં ડિમાન્ડ કરવામાં આવ્યો છે તે જોબ કાર્ડ ધારકોને પણ તેની મંજૂરી મળેલ નથી. જો જોબ કાર્ડમાં ડિમાન્ડ કરવા જે બેંકો દર્શાવવામાં આવેલ છે તે બેંકોના ખાતા જોબ કાર્ડ ધારકો પાસે નથી, તો કયા ચોરના બેંક ખાતા ગ્રાન્ટો બારોબાર પતાવી દેવાનું કૌભાંડ આચરવામાં આવ્યું? આમાં 19,890 રૂપિયાની મંજૂરી આવાસ ધારકોને જોબ કાર્ડ ધારકોને મળી નથી, તો આ ગરીબ લોકોની વેતન મંજૂરી કોણ ઉપાડી ગયું ને અમુકને પ્રધાનમંત્રી આવાસનો પણ લાભ મળેલ નથી, તેની તપાસ કરાવી તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી સિંગવડ મેહુલ કે ભગોરાને તારીખ 9/12/2025ના રૂબરૂ અરજી કરી જાણ કરવા છતાં કોઈપણ જાતની તપાસ કરી કાર્યવાહી કે પગલાં લીધેલ નથી. એના પરથી લાગે છે કે તાલુકા વિકાસ અધિકારી પણ લાલો સાથે મળેલા હોવાની વાતને નકારી શકાય તેમ નથી. જેથી જિલ્લા વહીવટીતંત્ર સ્થળ તપાસ કરી ગરીબોને ન્યાય અપાવી ગુનેગારો પાસેથી ગ્રાન્ટ રિકવર કરી ઘર ભેગા કરવામાં આવે અને કાયદેસરના પગલાં ભરે તેવી માંગ. રિપોર્ટર જયેશ સોલંકી, સિંગવડ.